Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 જે પ્રથમ પરીક્ષાનું અસાઇનમેન્ટ આવ્યું છે એનો વિભાગ બીમાં પ્રકરણ 1 વિશેના જે દાખલા છે એનું સોલ્યુશન કરીશું. ચલો, શું કીધું છે? 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4 વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. તો સમય સંખ્યા શોધવા પહેલાં તો આના શું કરવા પડે? છેદ સરખા કરવા પડે. ચલો કરીએ. 7 અને 3ના છેદમાં 4. તો જો છેદ સરખા કરવા આને 4 વડે ગુણ્યા અને 7 વડે, તો ઉપર નીચે 4 અને 7 થાય. તો શું આવશે? 4 દુ 8 અને 7 ચોક 28 અને 7 તેરી 21 અને 7 ચોક 28. હવે આ જે આવ્યું આના વચ્ચેની તમે કોઈ પણ ચાર સમય સંખ્યા લઈ શકો. અહીંયા લખું છું હું 9ના છેદમાં 28, 10ના છેદમાં 28, 11ના છેદમાં 28, 12ના છેદમાં 28. વચ્ચેની લેવાની, 8 નહીં લેવાનો અને 21 નહીં લેવાની. એની વચ્ચેની તમે કોઈ પણ ચાર સમય સંખ્યા લખી શકો. હવે છે એની નીચે બીજો દાખલો. 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8 વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. તો આમાં આ જ રીતે કરવાનું. શું કરવાનું? 5 અને 8 લખવાના અને એનો છેદ સરખો કરવાનો અને 7ના છેદમાં 8. તો ચલો 8 5ને 8 વડે, 8ને 5 વડે ઉપર નીચે ગુણી દઈએ એટલે શું આવ્યો જવાબ? 8 તેરી 24 છેદમાં 40 અને 7 પંચા 35 છેદમાં 40 થયું. હવે જો 24 છેદમાં 40 એના પછી કઈ આવશે? 25 છેદમાં 40, 26 છેદમાં 40, 27 છેદમાં 40 અને 28 છેદમાં 40. તમે આમ કોઈ પણ સમય સંખ્યા લખી શકો, એમ નહીં કે લાઇન ટુ લાઇન, એની વચ્ચે આવતી બધી સમય સંખ્યા લખી શકો. હવે આપણે અહીંયા 4 કીધી છે એટલે આ 4 લખી. ચલો હવે છે ત્રીજો. શું કીધું છે? સમય સંખ્યા 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5 વચ્ચેની ચાર બિન અસમય સંખ્યા શોધો. શું કીધું છે? પહેલાં આગળના બે દાખલામાં સમય સંખ્યા કીધી છે, અહીંયા આપણે શું કીધું? અસમય સંખ્યાઓ શોધો. હવે જ્યારે અસમય સંખ્યા શોધવાની હોય ત્યારે પહેલાં તો જે સંખ્યા આપેલી છે એનો ભાગાકાર કરી દેવાનો. અને બીજું શું છે? 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5 કરીએ. ભાગ ના ચાલે એટલે 0, અહીંયા 0, 5 4 દુ 8, 2 વધશે 0 ઉતારીએ, 8 ચાર પંચા 20, એટલે કઈ આવી? એકના છેદમાં ચાર, એટલે .2525 થયું. હવે અહીંયા બી પાંચ છે, ભાગના ચાલે જીરો, જીરો ઉતારીએ, પાંચ અઠ્ઠા 40, એટલે આવશે 0.8. એટલે ચારના છેદમાં પાંચ એ કેટલું આવ્યું? 0.8, એટલે 0.80 લખી શકીએ એને. એની વચ્ચે આવતી કોઈ પણ સંખ્યા તમે અસમય સંખ્યા લેવાની. કેવી? અસમય સંખ્યા. તો આપણે લખીએ 0.30 300 300 3 1 2 3 4, આવી રીતે લઈએ. આ સંખ્યા શું છે? અસમય સંખ્યા છે. 30 એવી રીતે તમે લઈ શકો. કેટલી કીધી છે? ચાર કીધી છે. તો બીજી લઈએ, 0.04000 4 1 2 3 5, 45 બી લઈ શકો, 35 બી લઈ શકો, જે તમારે લેવી હોય એ લઈ શકીએ. 50, 500, 5000. આ બધી કેવી કહેવાય? અસમય સંખ્યાઓ કહેવાય. હજી લઈએ, 1 2 3 6 1 2 3 4 point point point. એટલે આ ચાર અસમય સંખ્યાઓ કેવી થઈ? અસમય સંખ્યાઓ થઈ. આના પછી આવશે 70 લઈ શકો, 75, પણ આની વચ્ચે. એટલે આ પહેલાં બે જોવાના. થયું? ચલો હવે જોઈએ દાખલા નંબર 4. શું કીધું છે? 30ના છેદમાં 5 વર્ગમૂળમાં 3 માઇનસ 3 વર્ગમૂળમાં 5નું ના છેદનું સમીકરણ કરો. જ્યારે સમીકરણ કરવાની હોય ત્યારે આ જે વચ્ચેની નિશાની હોય શું કરી દેવાની? બદલી દેવાની. માઇનસ હોય તો પ્લસ અને પ્લસ હોય તો માઇનસ, એવી નિશાની જે સંખ્યા હોય એની એની સાથે ગુણાકાર કરવાનો. બદલી દેવાની મીન્સ એ બીજી એવી સંખ્યા પણ કેવી, એનાથી વિરુદ્ધ સંખ્યા હોય એની સાથે એનો ગુણાકાર કરવાનો. ઉપર નીચે 5 વર્ગમૂળમાં 3 પ્લસ 3 વર્ગમૂળમાં 5 થયું. હવે જો આ સંખ્યા ઉપર 30 અને ગુણાકાર 5 વર્ગમૂળમાં 3 3 વર્ગમૂળમાં 5. હવે આ સંખ્યા છે શું થશે? જો એ માઇનસ બી અને એ પ્લસ બી થયો, તેનો આવશે A square minus B square. આવું સૂત્ર છે. તો અહીંયા કરીએ આપણે 5 વર્ગમૂળમાં 3 આખાનો વર્ગ માઇનસ 3 વર્ગમૂળમાં 5 આખાનો વર્ગ.
ચલો, 30, 5 વર્ગમૂળમાં 3, 3 વર્ગમૂળમાં 5, છેદમાં પાયો પાયો 25, વર્ગમૂળમાં 3 છે તો એ 3 આવશે. 3 તેરી 9 અને વર્ગમૂળમાં 5 છે તો 5. 30, 5 વર્ગમૂળમાં 3 પ્લસ 3 વર્ગમૂળમાં 5, 25 તેરી 75 અને 9 પંચા 45. હવે 30, 5 વર્ગમૂળમાં 3, 3 વર્ગમૂળમાં 5, છેદમાં આ કેટલા આવશે? 30. 75માંથી 45 જાય તો 30 અને 30 30 કટ થઈ જાય એટલે જવાબ શું મળશે? 5 વર્ગમૂળમાં 3 અને 3 વર્ગમૂળમાં 5. આ એનો જવાબ આવે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 5. આ છેદનું સમીકરણ કરવાનું છે, તો અહીંયા વિરોધી સંખ્યા વડે બાજુમાં ગુણી દઈએ. પ્લસ છે તો અહીંયા માઇનસ વડે ગુણી દઈએ. ચલો, 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2, 6 પ્લસ 4 વર્ગમૂળમાં 2 ગુણ્યા 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2 અને 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2 થયું. ગુણાકાર કરીએ, 6 6 36 થશે. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ થાય એટલે માઇનસ 6 ચોક 24 વર્ગમૂળમાં 2. એવી રીતે અહીંયા બી પ્લસ માઇનસ માઇનસ 24 વર્ગમૂળમાં 2 અને અહીંયા 4 ચોક પ્લસ 16 અને એને ગુણ્યા 2 એટલે 16 દુ 32. કેમ 2? 4 ચોક 16 થાય અને વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 2 થઈ જાય. અને નીચે તો આ તો પાછું છે A plus B A minus B, એટલે હવે A square minus B square લઈએ. એ સ્ક્વેર એટલે 6નો વર્ગ માઇનસ 4 વર્ગમૂળમાં 2નો વર્ગ, 36, 24 ને 24 48 વર્ગમૂળમાં 2, 16 દુ 32, 6 6 36, 4 ચોક 16 થાય ને, 4 ચોક 16 અને 16 દુ 32. ચલો, અહીંયા 36 અને આ 32 એટલે 6 7 8, 3 ને 3 6, 48 વર્ગમૂળમાં 2 ને અહીંયા 36માંથી 32 જાય તો 4 આવે. ચલો, હવે જો આ બંને 68 બી 4ના ઘડિયામાં આવે, 48 બી 4ના ઘડિયામાં આવે, તો 4 કોમન કાઢી દઈએ.
17 ચોક 68 થાય, તો 17 માઇનસ 12, 8 ચોક 48, વર્ગમૂળમાં 2. કેમ? 4 કોમન કાઢ્યા એટલે છેદમાં 4 છે એટલે આ ઉડે છે, 4 4 ઉડી ગયા. એટલે શું જવાબ આવશે? 17 માઇનસ 12 વર્ગમૂળમાં 2 જવાબ આવશે. ચલો, હવે અહીંયા કીધું છે છેદનું અને સાદુરૂપ આપવાનું છે, વર્ગ છે તો આ શું છે? એ માઇનસ બી આખાનો વર્ગ, તો એનો વર્ગ માઇનસ 2ab plus બીનો વર્ગ. એ શું છે? 4 વર્ગમૂળમાં 3 કરીએ, 4 વર્ગમૂળમાં 3 આખાનો વર્ગ માઇનસ 2 એ શું છે? 4 વર્ગમૂળમાં 3, બી 3 વર્ગમૂળમાં 5 પ્લસ બી વર્ગમૂળમાં 5 આખાનો વર્ગ. 4 ચોક 16 ગુણ્યા 3. હવે જો 2 ચોક 8 અને 8 તેરી 24, વર્ગમૂળમાં 3 અને 5 એટલે 15 થાય ગુણાકાર કરીએ તો, અને પ્લસ 3 તેરી 9 અને 5. ચલો, 16 તેરી 48 માઇનસ 24 વર્ગમૂળમાં 15, 9 પંચા 45 થાય. ચલો, આનો સરવાળો કરી દઈએ. 8 9 10 11 12 13, વધી એક એટલે 93 માઇનસ 24 વર્ગમૂળમાં 15. આવું બી થાય અને કોમન કાઢવો હોય તો 3 કોમન નીકળે, નીકળે ને? 3 કોમન કાઢીએ, 48 છે, 16 તેરી 48 માઇનસ 24, 8 તેરી 24 વર્ગમૂળમાં 15 અને 45, 15 તેરી 45 થાય. અને આ બેનો સરવાળો કરી દઈએ એટલે આવશે 3, 5 ને 6 9 અને 2 29 માઇનસ 8 વર્ગમૂળમાં 15.
ચલો, હવે છે સાતમું, સાદુરૂપ આપો. જોઈએ, 625, એની માઇનસ એક દૂતીયાંશ, એની માઇનસ એક ચતુર્થાંશ અને બે ઘાત આપેલી છે. 625 કોનો વર્ગ થાય? 25નો વર્ગ થાય, માઇનસ એક દૂતીયાંશ, એની એક ચતુર્થાંશ અને એની બે ઘાત. ચલો, આપણે ખબર ઘાતની ઘાત હોય તો ઘાતોનો ગુણાકાર, તો બે ગુણ્યા માઇનસ એક દૂતીયાંશ, બે બે ઉડી ગયા, શું બચ્યું? માઇનસ એક ઘાત બચી અને માઇનસ એક ચતુર્થાંશ અને એની માઇનસ બે થાય. તો ઘાતની ઘાત છે એટલે ઘાતોનો ગુણાકાર કરીએ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે 25 બેના છેદમાં ચાર, બે એકા બે, 25ની એક દૂતીયાંશ ઘાત એટલે 25નું વર્ગમૂળ, એટલે શું જવાબ આવશે? 5 જવાબ આવે. કેમ? ઘાતની ઘાત હોય તો ઘાતોનો શું થાય? ગુણાકાર થાય. સાદુરૂપનો જવાબ કેટલો આવશે? 5. ચલો, હવે જોઈએ પ્રશ્ન નંબર 8. ચલો, અહીંયા ત્રણની છ, ચારની છ, 16 છે. 16 કોનો વર્ગ છે? ચારનો છે. પેલા તો ગુણ્યા ચારનો વર્ગ અને નવ છે કોનો વર્ગ? ત્રણનો, બરાબર ચાર વત્તા ત્રણ એક્સ પ્લસ બે. ચલો, ઘાતની ઘાત છે અહીંયા, જે હમણાં કર્યું એમાં ઘાતની ઘાત છે તો ઘાત આપી દઈએ. ત્રણની છ ગુણ્યા ચારની પાંચ દુ 10 ઘાત, છેદમાં ચારની કેટલી ઘાત? છ ઘાત, ગુણ્યા ત્રણની 10 ઘાત. ચલો, ત્રણની છ અને ત્રણની 10 એટલે કેટલો આવે? ચારની 10 અને માઇનસ આ ઉપર જશે. એવી રીતે આ ત્રણ 10 છે અને આ નીચે આવશે એટલે છ થશે, એટલે ચારની ચાર ઘાત અને ત્રણની એ ચાર ઘાત થશે. બંનેમાં થશે ને આપણે ઘાત ઘાતાંકના નિયમમાં, એટલે થશે ચાર અને ત્રણની ચાર ઘાત, બરાબર થયું. આ કઈ બાજુ? ડાબી બાજુ. હવે જમણી બાજુ જો એ જ આપેલું છે. શું આપેલું છે? ચારના છેદમાં ત્રણ અને એક્સ પ્લસ બે. હવે જો આધાર સરખા છે તો ઘાતોને સરખાવી શકાય બંને બાજુ. તો એક્સ પ્લસ બે બરાબર આની કેટલી ઘાત આવી? ચાર. તો એક્સ ચાર માઇનસ બે એટલે એક્સ બરાબર કેટલું આવશે? બે આવશે. કેટલું આવશે? બે.
ચલો, હવે આનું શું કીધું છે? છેદનું સમીકરણ કરવાની સંખ્યા મળે. એકના છેદમાં માઇનસ ચાર માઇનસ વર્ગમૂળમાં 15, માઇનસ ચાર પ્લસ વર્ગમૂળમાં 15, માઇનસ ચાર પ્લસ વર્ગમૂળમાં 15. ચલો, અહીંયા A minus B, A plus B બને છે. એક, આ તો એમનું એમ રહેશે, માઇનસ ચાર વર્ગમૂળમાં 15. હવે આ માઇનસ ચારનો વર્ગ માઇનસ માઇનસ 15નો, વર્ગમૂળમાં 15 છે ને, તો એનો વર્ગ બરાબર. અહીંયા તો એ જ આવશે, માઇનસ ચાર પ્લસ વર્ગમૂળમાં 15. માઇનસ ચારનો વર્ગ એટલે 16 અને 15, વર્ગમૂળમાં 15 ગુણ્યા વર્ગમૂળમાં 15 એટલે 15. 16માંથી 15 જાય તો એક, એટલે જવાબ આવશે માઇનસ ચાર પ્લસ વર્ગમૂળમાં 15. ચલો, હવે જોઈએ દાખલા નંબર 10. સરવાળો કરવાનો છે. 2 root 2 plus 5 root 3 plus root 2 minus 3 root 3. Root root two છે, અહીંયા બે છે તો અહીંયા એક છે, એટલે ત્રણ વર્ગમૂળમાં બે થશે. આ પાંચ રૂટ પાંચ વર્ગમૂળમાં ત્રણ છે, અહીંયા માઇનસ ત્રણ વર્ગમૂળમાં, પાંચમાંથી ત્રણ જાય તો બે, પણ મોટા પાંચ એટલે પ્લસની નિશાની, બે વર્ગમૂળમાં ત્રણ.